રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને મીરા દરવાજા ખાતે ભાજપની મિટિંગ યોજાઈ. વોર્ડ નંબર ચાર, પાંચ અને છની જમા કોંગ્રેસના કાર્યકર્તા ભાજપમાં જોડાયા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર મીરા દરવાજા પાસે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ યોજાઈ હતી, જેની અંદર વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર ચારના મુસ્લિમ બિરાદરો કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રાધનપુર નગરપાલિકાના પૂર્વ ઉમેદવાર સિતારભાઈ નાગોરી અને અન્ય મુસ્લિમ સમાજના અગ્રણીઓ જોડાયા ભાજપમાં. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ, સરદારખાન મલેક, ઈસુભા મલેક અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર મુસ્લિમ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રાધનપુરની નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર ચારના.
અને આજે તો એક નવું જોવા મળ્યું છે કે ચાર વોર્ડ, પાંચ વોર્ડ અને છ વોર્ડની અંદર અત્યારે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ધારાસભ્યશ્રીના હસ્તે. તો આપણે જોડાયેલાઓને પૂછીશું અને ધારાસભ્યશ્રીને પણ પૂછીશું. તમે કયા પક્ષમાં હતા અને શેમાં જોડાયા?
કોંગ્રેસમાં હતા અને ભાજપમાં જોડાયા.
શેના માટે જોડાયા?
આ વિકાસના કામો માટે. કે
અગાઉ તમે કોંગ્રેસના ઉમેદવાર પણ રહી ચૂક્યા છો, તો અત્યારે હવે લોકોને શું સંદેશો આપો,
રહી ચૂક્યા, બે વાર રહી ચૂક્યો. અત્યારે મને ફોર્મ ભરાઈને મારી ટિકિટ કાપી નાખી.
લોકોને શું કહેવા માંગો છો?
લોકોને એક જ કહેવા માંગુ કે આમાં વિકાસ થાય ગામનું, એ જ આપણે કરવાનું છે.
શું નામ છે તમારું?
મારું નામ મોહમ્મદ સરદાર ગુલામ સરવર નાગોરી.
આપણે બીજા પણ જોડાયા છે, એમને પૂછીશું. શું કહેવા માંગો છો? શું તમારું નામ છે?
મારું નામ ઇમરાનભાઈ ઇસ્માઇલભાઈ ઘાંચી. હું પહેલાં કોંગ્રેસમાં હતો, હવે ભાજપમાં જોઈન થઉં અને વિકાસના કામોમાં મદદ માટે અને પક્ષ જે જવાબદારી દેશે હું નિભાવીશ એને. અને
રાધનપુરના લોકોને શું સંદેશો આપવા માંગો છો?
રાધનપુર લોકોને એ સંદેશો મારો છે કે દેખો, આપણા રોડ, આપણા રસ્તા જુઓ, આપણી ગટરો જુઓ, એમને એમ છે તો કંઈક સારું થાય એના માટે આપણે બીજેપીને સપોર્ટ કરો.
બીજેપીની બોડી આવશે અને તમને ધારાસભ્ય અને બીજેપીની બોડી પર કેટલો વિશ્વાસ?
અતૂટ વિશ્વાસ.
વિશ્વાસ છે ને તમારા કામ કરશે?
આ અતૂટ કરશે.
લોકો કહી રહ્યા છે કે ધારાસભ્ય અમારા કામ કરશે, લોકોને વિશ્વાસ છે, વિશ્વાસનું પાલન થશે.
બસ, ખૂબ આજે આનંદની વાત છે. છ, પાંચ અને ચારના વોર્ડના એ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ખરેખર હકીકતમાં આજે એ લોકો જૂનો જે પક્ષ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં અનેક મુસ્લિમ બિરાદરો જોડાયા છે. એનું મુખ્ય કારણ છે કે રાધનપુરમાં એ નગરપાલિકા સો ટકા આ વખતે બનવાની છે, એ વિકાસ થવાનો છે. એ વિકાસની વાત લઈને એ રાધનપુરને સારું સુંદર પાણી મળી રહે, ગટરની વ્યવસ્થા, સફાઈની વ્યવસ્થા માટે આ મોટી સંખ્યામાં રાધનપુરના મુસ્લિમ બિરાદરો એ નક્કી મન બનાવી લીધો છે કે આ વખતે એ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી બનાવવાની છે. એવા ચાર, પાંચ અને છ ના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા છે. કેમ કે કેન્દ્ર સરકાર ભાજપની હોય, ગુજરાત સરકાર ભાજપની હોય, અહીંયા ધારાસભ્ય તરીકે હું ભાજપનો હોઉં ને જ્યારે નગરપાલિકા ભાજપની બનવાની છે તો રાજ્ય સરકારની એ અઢળક જે ગ્રાન્ટો આવવાની છે, એને જે ગ્રાન્ટો આવવાની છે એમાં રાધનપુરનો વિકાસ અને રાધનપુરને રૂડું રંગીલું અમે દરેક સમાજના લોકો સાથે મળીને, મોદી સાહેબનો મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આવી દરેક સમાજના લોકોને સાથે રાખીને અમે એટલે એમાં કોઈની બધા આખું રાધનપુર જાગી ગયું છે કે દસ વર્ષ પહેલા જે કોંગ્રેસનો નગરપાલિકા હતી, લોકોના કોઈ કાર્ય થયા નથી, ગ્રાન્ટો ખૂબ આવી, પણ એમણે એમના અણઘડ વહીવટના કારણે રાધનપુરને નરકની નગરી બનાવી હતી. જ્યારે આ લોકો ખૂબ જ આ ત્રણ લોકો, ત્રણ વોર્ડના લોકો મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં અહીંયા અમાને, ધારો કે અમારે આ ગુલામ ગુલામભાઈ છે, એ ખરેખર એક એક કાંઈ ચૂંટાયા નતા તો પણ લોકોના કામ કરતા. ત્યારે આ વખતે તો એ ચૂંટાવાના છે. મુસ્લિમોને અમે ધારા કરતા પણ વધારે ટિકિટો આપી છે અને સો ટકા એ રાધનપુર નગરપાલિકા બનવાની છે અને સુંદર સ્વચ્છ વહીવટ બનાવવાના છીએ, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ બનાવવાના છીએ અને કોંગ્રેસ મુક્ત બનાવવાની છે. ભાજપ કોંગ્રેસને મુક્ત બનાવી દેવાની.
રાધનપુરના ધારાસભ્ય ઉપર અત્યારે મુસ્લિમ સમાજોએ ખૂબ વિશ્વાસ મૂક્યો છે અને ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી પ્રચારમાં આ ચૂંટણી પ્રચારની અંદર મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે, તો કાંઈક ભેટ આપશે ખરી?
બાબુ સફિયા ખાન જ્યાં ગયા. મુખ્યમંત્રી તો આવવાના છે એવી વાત ચાલે નહીં મારે, લગભગ એ નક્કી તારીખ થશે, પણ એ પહેલા મુખ્યમંત્રી અહીંયા એ રાણકપુરથી એકતાલીસ કરોડ રૂપિયા રાધન એકતાલીસ કરોડ રૂપિયા એ પાણીની પાઇપલાઇન માટે રાધનપુરને સ્પેશિયલ પ્લાન્ટ બનાવીને રાધનપુરને પ્રોપર મીઠું પાણી આપવાના મંજૂર કર્યા છે. એ નલ સે જલની અઢાર કરોડની યોજના ચાલુ છે. એંસી કરોડની એ ગટર લાઇન પણ મંજૂર કરી છે. એવા રોડ રસ્તા બીજા અન્ય એ રાધનપુરને એક સુંદર શહેર બનાવવા માટે એ બાયપાસ પણ મંજૂર કર્યો છે સરકારે.